આપણે બધા જોઈ રહ્યા છીએ કે આ સંસારની અંદર મનુષ્ય ભટકી રહ્યો છે અને વિચાર પણ આવે છે કે મનુષ્યની આટલી બધી દોડ શેના માટે છે? તો આપણને એટલી જાણકારી છે કે મનુષ્ય જ્યાં પણ દોડ લગાવી રહ્યો છે ત્યાં એમની પાછળની જે ભાવ છે, એમની પાછળની જે ભાવના લાગેલી છે એ કંઈક મેળવવાની એમની કામના છે, મેળવવાની એમની ઈચ્છા છે. અને જિંદગીમાં કોઈ મનુષ્ય સાંસારિક પદાર્થોની પાછળ એને પ્રાપ્ત કરવા માટે ત્યાં સુધી ઉપરની ટોચ ઉપર પહોંચેલો છે કે એની પાસે કોઈ પણ પ્રકારની સંસાધનોની કોઈ પ્રકારની કમી નથી, પરંતુ છતાં મનુષ્યની આશા એટલી બધી લાંબી છે કે વ્યાસજી બતાવે છે કે જબ તક સાસા તબ તક આશા. જ્યાં સુધી મનુષ્યની અંદર શ્વાસ ચાલે છે ત્યાં સુધી આશા ક્યારેય ખતમ થતી નથી. અને એટલે એને કીધું છે કે આશા રૂપી પેટ ક્યારેય કોઈનું ભરાતું નથી. એટલે એને સમુદ્રની ઉપમા આપવામાં આવી છે કે જેમ સમુદ્ર ક્યારેય ભરાતો નથી એવી રીતે મનુષ્યની આશા ક્યારેય પૂર્ણ થતી નથી. અને આશા હંમેશા મનુષ્યને કહે છે કે આગળ વધ, આગળ વધ. અને આગળ વધતા વધતા ક્યાં સુધી દોડ લગાવે છે? કેવલ સ્મશાન સુધીની દોડ છે અને પછી ત્યાંથી જીવની કે છે દોડ સમાપ્ત થઈ જાય છે. એટલે કોઈએ કીધું છે કે તૃષ્ણા રૂપી ચાર ગાંઠ છે. પહેલું સમુદ્ર, બીજું સ્મશાન, ત્રીજું પેટ અને ચોથું છે મન. પહેલું બતાવ્યું સમુદ્ર. સમુદ્ર એટલો વિશાળ છે, કહેવાય છે કે આ પૃથ્વીનો જેટલો હિસ્સો છે એમાં 25% જીવ જંતુ, મનુષ્ય, પર્વતો, જંગલ આ બધાનો સમાવેશ થાય છે અને 75%ની અંદર પાણી છે. તો જે પૃથ્વી ઉપર 75% પાણીનો ભાગ છે એ બધો સમુદ્રનો હિસ્સો છે. અને આવો આ વિશાળ સમુદ્ર, અને કહેવાય છે કે આ સમુદ્રની અંદર તમે જેટલું નાખો ને એ બધું સમુદ્રમાં સમાઈ જાય છે. સમુદ્રના પેટાળમાં કિંમતી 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 રત્નો છુપાયેલા છે, પરંતુ સમુદ્રને તમે જેટલું આપશો બધું એ અંદર સમાવી લે છે. એ સમુદ્ર ક્યારેય ભરાતો નથી. બીજું સ્મશાન, કે સ્મશાનની અંદર મડદા બાળવામાં આવે છે. આજ સુધી દુનિયામાં અનેકો લોકો આ સંસારનો ત્યાગ કરીને એ સ્મશાનમાં એનો અંતિમ સંસ્કાર થાય છે.
અને ત્યાં મળદા બાળવામાં આવે છે. આજ સુધી સ્મશાનની અંદર અનેકો મળદા બાળ્યા, પરંતુ સ્મશાન ક્યારે ધરાતું નથી કે હવે મેં ખૂબ મળદાને બાળ્યા છે, હવે કોઈ મળદા લઈને આવતા નહીં. અને ત્રીજું બતાવ્યું પેટ. માણસ 3 ટાઈમ ભોજન કરે છે અને રાત્રે સૂઈ જાય છે, સવારે ઉઠે તો ફરી પાછું એને તરત જ યાદ આવે છે મારે નાસ્તો કરવો છે, ભોજન કરવું છે, એની તૈયારીમાં લાગે. 3 ટાઈમ ભોજન આપવા છતાં એને પેટ પણ એમ નથી કહેતું કે હવે મારે ભોજનની જરૂર નથી, હવે મને સંતોષ છે. અને વાસ્તવમાં પેટ કરાવે વેઠ, આ સંસારમાં પેટની તો વેઠ ચાલે છે. પેટ માંગે છે એને આપવું પડે છે, અને એટલા માટે જ આ દુનિયાની આ દોડ છે. અને સંતોએ તો એમ પણ કીધું કે ઘી ઘના ભક્ષણ કરે ફિર ભી જીભ ચીકની નાઈ. કેટલાય ડબ્બા ઘીના ખાલી કરી નાખ્યા, કેટલાય ડબ્બા તેલના ખાલી કરી નાખ્યા, કોઠારના કોઠાર અનાજના પૂરા થઈ ગયા, પણ આ પેટ માંગવાનું બંધ કરતું નથી. આ પેટ હંમેશા માંગા જ કરે છે, માંગા જ કરે છે. એવી રીતે સંતો બતાવે છે કે સમુદ્રની જેમ, સ્મશાનની જેમ, પેટની જેમ આ મન પણ આપણું આવું જ લોભિયું છે, લાલચું છે. આ મનની અંદર તૃષ્ણા મનુષ્યની ક્યારેય સમાપ્ત થતી નથી, એ પણ માંગા જ કરે છે. અને એટલે કબીર સાહેબને કહેવું પડ્યું કે માયા મરી ન મન મરા, મરમર ગયા શરીર, આશા તૃષ્ણા ના મરી, કહ ગયે દાસ કબીર. કબીર સાહેબ કે છે કે મનુષ્યનું શરીર સમાપ્ત થઈ જાય છે, પરંતુ આશા અને તૃષ્ણા ક્યારેય સમાપ્ત થતી નથી. અને એટલે તો કહેવામાં આવ્યું છે કે મનુષ્ય જેમ જેમ ઘરડો થતો જાય ને તેમ તેમ આશા અને તૃષ્ણા જવાન બનતી જાય છે. આશાઓમાં વિરામ નથી આવતો, આશાઓ વધતી જાય છે. એમાં વ્યક્તિ પ્રગતિમાં છે, આશા અને તૃષ્ણામાં પ્રગતિમાં બંધાતો જાય છે અને હંમેશા એ આશાની ડોરમાં પોતાના જીવનને ખતમ કરી રહ્યો છે. અને મનુષ્યની આ તૃષ્ણા કેવી છે, આપ લોકોને ઉદાહરણ દ્વારા સમજાવવું કે એક વખત એક રોડ ઉપરથી એક ઘઉંના અનાજની ભરેલી બોરીથી ટ્રક જઈ રહી હતી અને રસ્તામાં એ બધી બોરીઓ ટ્રકમાં ભરેલી હતી, એમાંથી એક બોરી સરકી જાય છે અને રોડ ઉપર બોરી પડી જાય છે, તો એ ફાટી જાય છે, તૂટી જાય છે, તો એની અંદર જે ઘઉં હતા ને ઘઉં ચારે બાજુ વેરાઈ જાય છે. તો આજુબાજુમાંથી કીડા મકોડા આ બધું જમીન ઉપર ચાલતા હતા, એ આ ઘઉં બાજુ આવે છે. 15-20 દાણા કીડીઓએ મકોડાએ ઉઠાવ્યા અને એ ખાઈને જતા રહે છે. થોડી વાર પછી ઉંદર આવે છે. ઉંદર આવીને એ દાણા વેરાયેલા હતા એમાંથી 25 ગ્રામ 50 ગ્રામ દાણા ખાઈને એ પણ પોતાના દરમાં જતા રહે છે. પછી પક્ષીઓ આવે છે, તો પક્ષીઓ આવીને એણે પણ દાણા ખાધા, પેટ ભરીને એ પણ ઉડી જાય છે પોતાના માળામાં. પછી થોડી ગાયોનું ટોળું આવે છે. ગાયો આવીને 2-5 કિલો ઘઉંના ખાય છે અને પછી પેટ ભરાઈ જાય છે તો એ પણ પોતાને ઘરે જતી રહે છે. અને થોડી વારમાં એક મનુષ્ય આવ્યો અને જોયું કે આટલી મોટી બોરી પડી છે ઘઉંની, અને એ બોરી જોઈને એને તરત જ લેવાની ઈચ્છા થઈ ગઈ કે આને હું લઈ જાઉં. તો વિચાર કરો, એ એકલો મનુષ્ય જેનાથી બોરી ઉઠાવાતી નથી, પરંતુ છતાં એણે મહેનત કરીને પોતાની પીઠ ઉપર બોરી લઈને એ આખી બોરીને ઉઠાવીને લઈ ગયો. તો આ છે મનુષ્યની કામના, ઈચ્છા અને તૃષ્ણા, કે મનુષ્યને સંતોષ નથી. એટલે તો કહેવાય છે કે કુબેરના દરબારમાં એક ભિક્ષુક આવે છે કે મારા પાત્રને ભરી દો. કુબેર કહે છે કે ભાઈ આ તો કુબેરનો દરબાર છે. તો એણે મહામંત્રીને કીધું કે ભાઈ આ ભિક્ષુકનું પાત્ર ભરી દેવામાં આવે. થોડુંક એવું પાત્ર જેટલું ધન ધાન્ય લઈને આવે છે, નાખવામાં આવે છે, પાત્ર ભરાતું નથી. થોડુંક સોનું ચાંદી લેવામાં આવે છે, એ પાત્રમાં નાખવામાં આવે છે, છતાં પાત્ર ભરાતું નથી. થોડાક સોના મહોરો લઈને આવે છે, હીરા માણેક લઈને આવે છે, અલગ અલગ વસ્તુ આ પાત્રની અંદર નાખવામાં આવે છે, પાત્ર ભરાતું નથી. આમ કરતા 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 કુબેરનો ભંડાર ખાલી થઈ ગયો. સવારથી સાંજ સુધી આ પાત્રની અંદર નાખતા રહ્યા, પરંતુ પાત્ર ભરાણું નહીં. કુબેરને આશ્ચર્ય થાય છે કે આજ સુધી મેં આવું પાત્ર નથી જોયું, આ કેવું પાત્ર છે? આ કોઈ ચમત્કારી પાત્ર છે કે આ પાત્ર ભરાતું નથી? અને ભિક્ષુકને કહે છે કે આ પાત્રનું રહસ્ય શું છે એ મને બતાવો. ત્યારે ભિક્ષુક એ પાત્રને ઉલટું કરીને બતાવે છે તો માણસની ખોપડી હતી. તો આ માણસની ખોપડીમાં ગમે એટલું નાખવામાં આવે પરંતુ ખોપડીમાં સંતોષ નથી. હે, આ ખોપડી આ ધન ધાન્યથી ક્યારેય નથી ભરાતી. એટલે સંતો એમ કહે છે કે આને સંતોષની જરૂર છે. ગોધન ગજધન બાજધન ઓર રતન ધન ખાન, જબ આવે સંતોષ ધન સબ ધન ધુરી સમાન. ગાયોનું ધન હોય, ગજ એટલે હાથીનું ધન હોય, ઘોડાનું ધન હોય અને રત્નોનું ધન હોય, પરંતુ જીવનમાં સંતોષ રૂપી ધન પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી મનુષ્યની તૃષ્ણા સમાપ્ત થતી નથી.
અને આવું ધન ધાન્યથી ભરેલો રાજ દરબારમાં મીરાબાઈજી રહેતા હતા. એણે ધનને તો જોયું હતું, પરંતુ જ્યારે રવિદાસ મહારાજની પાસે ગયા તો મીરાબાઈએ જે ધનની પ્રાપ્તિ કરી, મીરાબાઈ એમ કે છે કે પાયોજી મૈને નામ રતન ધન પાયો, વસ્તુ અમોલક દી મેરે સતગુરુ, કરી કૃપા અપનાયો, ચોર ન લૂટે ખર્ચ ન ખૂટે, દિન દિન બઢત સવાયો, પાયોજી મૈને નામ રતન ધન પાયો. રવિદાસજી એમના સદગુરુ, એમની પાસે કેવલ રહેવા માટે નાની એવી ઝૂંપડી હતી, સામાન્ય વ્યક્તિ હતા. અને આ ઝૂંપડીમાં મીરાબાઈ જાય છે કે મારે જીવનમાં આવશ્યકતા છે ઈશ્વરના નામની, એ સંતોષ રૂપી ધનની. તો રવિદાસ મહારાજે એ પરમાત્માના નામ રૂપી ધનને એને આત્મસાત કરાવ્યું અને મીરાબાઈએ પોતાના હૃદયમાં ધારણ કર્યું. અને મીરાબાઈ કહે છે કે આજ ગુરુ મહારાજજી પાસેથી એવું મેં ધન પ્રાપ્ત કર્યું જે સંતોષ રૂપી ધન છે, જેને ખર્ચ કરો પરંતુ એમાં બઢોતરી થાય છે, વધતું જાય છે, એને ચોર લૂંટી શકતા નથી, એના બટવારા કરી શકાતા નથી. આ તો જે એની સાધના કરે છે એની પૂંજી બને છે. એટલે આ સંતોષ રૂપી ધન બાહરિક દુનિયામાંથી પ્રાપ્ત નહીં થાય. અને જ્યાં સુધી બાહરિક દુનિયામાં દોડ છે ત્યાં સુધી તૃષ્ણા સમાપ્ત નથી થતી. એટલે અગર એ સંતોષ રૂપી ધનની પ્રાપ્તિ કરવી હોય તો અંતર જગતની અંદર પ્રવેશ કરવો પડશે. અંતર જગતમાં પ્રવેશ કર્યા પછી જ્યારે ધનને વાપરવાની વિધિ સદગુરુ દ્વારા જાણવામાં આવશે ત્યારે કહેવાય છે કે જીવાત્મા એ સંતોષને પ્રાપ્ત કરે છે. અને એટલા માટે જ કીધું કે સબકે પલ્લે લાલ હે સબહે સાહુકાર, ગાંઠ ખોલ પરખા નહીં તાહી વિધિ રહા કંગાલ. બધાયના આ હૃદયરૂપી જોડીની અંદર એ લાલ માને એવા રત્નો પડેલા છે, પરંતુ એ રત્નની ખબર નથી. અને એના લીધે જ એક ભિખારીની જેમ, કંગાલની જેમ જીવ દુનિયામાં ભટકતો ફરે છે. તો વાસ્તવમાં આપણે આશા અને તૃષ્ણાથી જો મનને હટાવીને ઈશ્વરની સંપત્તિમાં લગાવવું છે તો એ છે પરમાત્માનું નામ રૂપી ધન. અને એટલે સંતો કે છે, સાચું ધન હરિ નામ મારું, સાચું ધન હરિ નામ, સાચું ધન હરિ નામ મારું, સાચું ધન હરિ નામ, અંતે આવે કામ મારું, સાચું ધન હરિ નામ, અંતે આવે કામ અમારું, સાચું ધન હરિ નામ. કીધું કે સાચું ધન હરિ નામ, અમારું સાચું ધન હરિ નામ. અને અંતમાં આવે કામ. અંત સમયમાં જે ધન પરલોકમાં સાથ આપે એ જ સંતોષ રૂપી ધન છે. અને એવું ધન આપણા હૃદયની અંદર એ છે. કીધું કે અંદર તેરે પડા ખજાના, ચાવી સદગુરુ હાથ સખીરી. અંદર તો ખજાનો પડેલો જ છે, પરંતુ ચાવીની જરૂર છે. જો તિજોરીની ચાવી ખોલવા વાળા મળી જાય તો આવા ધનની પ્રાપ્તિ થઈ જાય. અને એ ચાવીની તિજોરી ખોલવા વાળા સમયના તત્વદર્શી યુગ પુરુષ સદગુરુ હોય છે. અને સદગુરુ જીવાત્માને એ માયારૂપી તાળું ખોલીને સાચો ખજાનો બતાવે છે. અને એ ખજાનાની પ્રાપ્તિ કર્યા પછી જીવ સંસારમાં માલામાલ થઈ જાય છે. એને પછી સંસારમાં હાથ ફેલાવાની જરૂર રહેતી નથી. એના જીવનમાં સંતોષ આવી જાય છે, તૃષ્ણાઓ મટી જાય છે, આશાઓ સમાપ્ત થઈ જાય છે. આવું ધનની પ્રાપ્તિ કરવા માટે આ જગતની અંદર જન્મ ધારણ કરીને આવ્યા છીએ, પરંતુ આપણને કોઈ ઈશારો કરવા વાળા મળે તો દિશા પ્રાપ્ત થાય છે. અને દિશા મળી જાય તો દિશા પ્રમાણે જીવને પોતાનો જીવનનો સાચો રસ્તો મળી જાય છે. તો આવો આ જિંદગીને સુધારી લઈએ. જીવનમાં એ સંતોષરૂપી ધન આપણી અંદર પડેલું છે, એને મેળવવા માટે હંમેશા આપણે યત્ન કરીએ અને એ આપણે ત્યારે જ પ્રાપ્ત કરીશું જ્યારે કોઈ જ્ઞાની મહાપુરુષના ચરણોમાં જઈશું. તો આપ લોકોને એ જરૂર અમે સંદેશ આપીશું કે એ પરમાત્માના નામનો ખજાનો દરેકના ઘટ ભીતરની અંદર છે, પરંતુ સાચા સદગુરુ પાસે જવાની જરૂર છે. તો આવો સમયના સદગુરુની શોધ કરો અને જો કોઈ મળી જાય તો આવા ધનની માંગણી કરો, એ જ્ઞાનની માંગણી કરો, પરમાત્માના નામની માંગણી કરો. અને કોઈ ન બતાવે તો માનવ ઉત્થાન સેવા સમિતિ હર ઇન્સાન માટે એના દરવાજા ખુલ્લા છે. તો આવો સદગુરુદેવ શ્રી satpal ji maharaj પૂરા વિશ્વની અંદર આ પરમાત્માના નામનો ખજાનો લૂંટાવી રહ્યા છે. જે કોઈ એમના ચરણમાં શ્રદ્ધાથી આવે છે, શીશ ઝુકાવે છે, એ આવા ખજાનાની પ્રાપ્તિ કરી શકે છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.